થોડા દિવસ પહેલા ગઢ પોલીસ સ્ટેશન હદમાં કુસ્કલ ગામના પાટિયા નજીક હાઈવે ઉપર રાત્રિના સમયે પરપ્રાંતીય મજૂરની હત્યા કરવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ હત્યાને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે થોડા દિવસની મહેનત બાદ હત્યા કરનાર સાયકો કિલરને ગઢ પોલીસે પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. ઊંઘમાં ખલેલ પડતા હત્યા કરવામાં આવી હોવાનું ચોંકાવનારું કારણ સામે આવ્યું છે. અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રાત્રિના સાડા નવેક વાગ્યાના સમયે ડીસા પાલનપુર હાઈવે નજીક કુસ્કલ બસ સ્ટેશન નજીક રસ્તેથી પસાર થતા યુવકને અજાણ્યા ઈસમે ઊંઘમાં ખલેલ પડતા માથામાં માર મારી મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ હત્યાના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. સમગ્ર હત્યાના બનાવની જો વાત કરીએ તો થોડા દિવસ પહેલા આરોપી ઈશ્વરભાઈ શંકરજી જાતે માજી રાણા, ધંધો ભંગાર વીણવાનો, હાલ રહે ડીસા નહેરુનગર ટેકરાવાળો કુસ્કલ બસ સ્ટેશનમાં જમવા બેઠેલ અને જમ્યા બાદ બસ સ્ટેશનમાં આરામ કરતો હતો. તે દરમિયાન રોડની સામેની બાજુ ત્રણેક માણસો ઉતાવળે અવાજે વાતચીત કરતા હતા. તે દરમિયાન આરોપી કુસ્કલ બસ સ્ટેન્ડમાં આરામ કરતો હતો. તેને આરામ કરવામાં અડચણરૂપ થતા ત્યારે આરોપીએ ગુસ્સે થઈ રોડની સામેની બાજુએ જઈ રોડની સાઈડમાં ડિવાઈડર ઉપર લગાવેલ પાટા જેવી ચમકતી વસ્તુ તોડીને ત્રણ માણસોને માર મારતા એક વ્યક્તિ ભાગી ગયેલ અને બે માણસો ત્યાં પડી ગયેલ, જેમાં એક માણસને આરોપીએ માથાના ભાગે વારંવાર ફટકા મારી મોત નિપજાવ્યું હતું, જે બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. ત્યારે પરપ્રાંતીય મજૂર દીપકભાઈ ઉર્ફે સોનુકુમાર પરમેશ્વર લોઢી રહે સુલતાનપુર, પોસ્ટ ભગતનગર, જિલ્લો ઉનાવ, ઉત્તર પ્રદેશવાળાને માથાના ભાગે ઈજાઓ કરી હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની આજુબાજુ હાઈવે રોડ ઉપરના સીસીટીવી ફૂટેજ ચેક કરી તેમજ બનાવ સમય દરમિયાન પસાર થયેલા માણસો તથા વાહનો વેરીફાઈ કરી વાહન ચાલક તેમજ શકમંદ ઈસમોની સઘન પૂછપરછ કરતા બનાવવાળી જગ્યાએ આરોપી ઊંઘ્યો હતો તેવું સામે આવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. પાલનપુર ડીવાયએસપી જિગ્નેશ ગામિત, પાલનપુર એલસીબી તેમજ ગઢ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે હત્યા કરનાર આરોપીને મહેસાણાના મોટી દાઉ બસ સ્ટેન્ડ નજીકથી ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલાયો હતો. આરોપી સાયકો કિલર હતો અને તેની બાજુમાં કોઈ અવાજ કરે તો તેને સહન થતું નહોતું અને અગાઉ પણ આ આરોપી જેલમાં રહી ચૂક્યો છે.
જે કુસ્કલ ગામ છે ત્યાં શંકાસ્પદ રીતે એવું જણાવતું હતું કે આ કંઈક હત્યાનો બનાવ છે. આ બાબતે અમે અન્ય વિસ્તારના અહીંયા ખાસ કરીને આ જે આઠ ટીમો જે બનાવી હતી, જેમને અલગ અલગ જે સીસીટીવી ફૂટેજમાં અત્યાર સુધીમાં બસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને આખો જે રોડ છે કુસ્કલથી ગઢ તાલુકાથી ગઢથી જે છે પાલનપુર અને ત્યાંથી સુધી મહેસાણા સુધી આ તમામ રસ્તાઓના તમામ સીસીટીવી ફૂટેજ આમાં ચેક કર્યા હતા. જેમાં એક ઈસમ, જે ઈસમ ખાસ કરીને જેની હાજરી જે જગ્યાએ જણાતી હતી, જે ત્યાં નજીકમાં જે હોટલ હતી ત્યાં પાણી પીવા જાય છે અને એ ઈસમની જે હાજરી શંકાસ્પદ જણાતા તેની અમે વધારે સીસીટીવી એની ચેકિંગ ચેકિંગ કર્યું હતું, જેમાં જે કુસ્કલ બસ સ્ટેન્ડ છે જ્યાં બનાવ બને છે ત્યાંથી એની સામે જ એક્ઝેક્ટ આ બસ સ્ટેન્ડ આવેલું છે, ત્યાં સો મીટરનું અંતર છે, ત્યાં જ આ ઈસમની હાજરી જણાતી હતી. એ ઈસમની ખાસ મુવમેન્ટ બનાવ પછી આપને સૌને જણાવતા ખાસ એમાં જે ચંદનસિંહ ઠાકોર છે એમને ખાસ એની મુવમેન્ટ બાબતે મિનિટ ટુ મિનિટ આખું એનું મેપિંગ કર્યું હતું કે વ્યક્તિની મુવમેન્ટ ક્યાં સુધી થાય છે. એ વ્યક્તિ બનાવ બન્યાના તરત બાદ પાલનપુર શહેર બાજુ ચાલતા ચાલતા આવ્યો હતો અને ત્યાંથી ચાલતા ચાલતા મહેસાણા બાજુ ગયો હતો. આ બનાવની ગંભીરતા ખાસ ધ્યાનમાં રાખીને જે અલગ અલગ ટીમો બનાવી, જેમાં ખાસ કરીને જે અમારા પીએસઆઈ છે સીએફ ઠાકોર અને તેમના ડ્રાઈવર પીસી બેચરભાઈ ઘેમરભાઈ, આ જે ખાસ કરીને બનાવના બીજા દિવસે ત્યાં મહેસાણા બાજુ એ બાજુ પણ એ લોકો ચેકિંગ કરવા ગયા હતા, જેમાં આ ઈસમ અમને સૌપ્રથમ એવું જણાવતું હતું કે બસ સ્ટેશનમાં રાત્રે રોકાણ કરે છે, એને ધ્યાનમાં રાખી તમામ બસ સ્ટેશનો ચેક કરતા હતા. એ દરમિયાન મહેસાણા જોડે મોટી દાવ જે ગામ છે ત્યાં આવો એક ઈસમ મળી આવેલ હતો, જેની પૂછપરછ કરતા આ બાબતમાં એને જે ક્રોસ વેરીફાઈ કરતા અને જેને હતો તે બાબતમાં આ ઈસમ પાસે તેમને જાણવા મળેલું હતું કે એ ગત રાત્રિએ જે રક્ષાબંધનના આગલા દિવસે એ કુસ્કલ જે બસ સ્ટેશન છે ત્યાં રોકાયો હતો અને જે બાબતે તેમણે પરપ્રાંતીય જે ઈસમ હતા બે, જે ટોટલ ત્રણ ઈસમ હતા, એમના જોડે ઝઘડો એને થયો હતો. જે ખાસ ઘટનાનો જે બનાવ બન્યો હતો એનો જે મૂળ હેતુ હતું કે આ જે ત્રણ ઈસમો ત્યાં વાતચીત કરી હતા, જેમાં આ જે વ્યક્તિ જે જે આરોપી છે ઈશ્વરભાઈ શંકરજી જાતે માજીરાણા, ઉંમર વર્ષ પચાસ અને જે ધંધો ભંગારનો ધંધો કરે છે, એને બસ સ્ટેશનમાં ઊંઘતા ખલેલ પહોંચતી હતી. એટલે એક સાયકો કિલર માનસિકતાના ધ્યાને જોતા કે આ વ્યક્તિના ઉપર ભૂતકાળમાં ત્રણ ગુના દાખલ થયેલા છે, એને આવેગવેશ ત્યાં જઈને ત્રણ ઉપર હુમલો કર્યો હતો, જેમાંથી બે ઈસમો જે પરપ્રાંતીય ઈસમો છે નાસી ગયા હતા, જેમાં જે એક ઈસમ જેનું મરણ ગયું છે જેનું નામ છે દીપક કુમાર સોનુ કુમાર પરમેશ્વર લોઢી રાજપૂત, રહે ઉત્તર પ્રદેશ, જેના માથા પર જે રેડિયમ પટ્ટી જે હાઈવે પર જે ખાસ કરીને રોડનું સાઇન બોર્ડ હોય છે એ રેડિયમ પટ્ટી તોડીને એના પર સતત એના પર માથા પર વાર કર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજને એનો ટેકનિકલ મદદથી અમે ફૂટેજ બી ભેગા કરી લીધા છે. એ મારતા જણાવેલું હતું અને તેને મારીને આ વ્યક્તિ તરત બનાવ બન્યાના બે મિનિટમાં એ જગ્યા સર છોડી દે છે અને ચાલતો ચાલતો પાલનપુર બાજુ નીકળી જાય છે. અને આ જે વ્યક્તિને ખાસ કરીને જે વાત કરીએ કે એના પર ભૂતકાળમાં પણ ત્રણ બે ગુના દાખલ થઈ ચૂક્યા છે, જેમાં ડીસા દક્ષિણમાં હત્યાનો ગુનો ભૂતકાળમાં દાખલ થઈ ચૂક્યો છે અને તથા પાલનપુર તાલુકામાં એને ખાસ કરીને ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ મારામારીનો ગુનો પણ એના પર દાખલ થઈ ચૂક્યો છે. આ બંને ગુનામાં એને માથા પર ઈજા પહોંચાડી હતી અને આ જે ત્રીજો જે બનાવ બન્યો એમાં પણ એને માથા પર જ એને વાર કર્યો છે. ખાસ કરીને આગળ કહીએ કે આ વ્યક્તિની જે ખાસ એમો છે, એક સાયકો કિલર વ્યક્તિની જે એમો હોય એ રીતે જણાઈ આવે છે. ખાસ કરીને પ્લાસ્ટિક ભંગાર વીણવાનો જે ધંધો કરે છે, જેમાં એકાંતવાળી જગ્યાએ રોકાતો હોય છે અને ખાસ કરીને જે રોકાવાની જગ્યા હોય કે પોતાના ધંધામાં જે કોઈ ખલેલ પહોંચાડતું હોય ત્યાં એ આવેગ વેશ તાત્કાલિક કશાક હથિયાર વડે કે એના વડે હુમલો કરી દે છે અને પછી એ જગ્યા સર છોડી દે છે. આ રીતની એની એમો જણાઈ આવેલી હતી.